Welcome back to my another vlog. તો આજના વ્લોગની અંદર આપણે ગાર્ડને આવેલા હતા. ગાર્ડને આપણું કામકાજ બધું પતાવી અને હવે હું અને મારા ફ્રેન્ડ છે, એમણે વિચારેલું છે કે આપણે સુતાર વાવથી સેજ આગળ, સુતાર વાવ તો નહીં, આપણે સોરી, સરહદ ચોક, સરહદ ચોકે આપણે એક બહુ મસ્ત એવા ઘૂઘરા મળે છે, તો આપણે ઘૂઘરા ખાવા જઈએ છીએ. એની પહેલાં જોઈ શકો છો કે અત્યારે નીકળવાની પણ જગ્યા નથી, આપણે ગાર્ડનના એવા રસ્તા થઈ ગયા છે. અને અહીંયા કંઈક ફોટોશૂટ ચાલુ છે, એ ખબર નહીં હવે કઈ વસ્તુનું ફોટોશૂટ ચાલુ છે, પરંતુ એ લોકો ટ્રેડિશનલ કંઈક તૈયાર થયા હતા અને બહુ વ્યવસ્થિત તૈયાર થયા હતા, સારા લાગતા હતા, એટલે એ લોકોનું ફોટોશૂટ ચાલુ હતું. અને આપણે અત્યારે પહોંચી ગયા છીએ આપણા એવા મસ્તના એવા ઘૂઘરા ખાવા માટે. તો ચલો તમને પણ બતાવું ઘૂઘરા.
ઉપર દેખાય ને, વાંધો ના, ઓલું તો હું નીચે.
તો ફાઇનલી આપણું કામકાજ બધું પતી ગયું છે અને ઘૂઘરા ખાઈ અને આપણે જઈ રહ્યા છીએ હવે ઘરે, પ્રસ્થાન કરીએ છીએ, કારણ કે નહીં અસર થાવી. ઓકે, એ તો કંઈક મેસેજ છે. તો આપણે એવું છે કે પછી એમાં ભેગું થાય એમ છે નહીં. રસ્તાની તો સારી હાલત છે નહીં, એને ધ્યાનમાં રાખતા આપણે ગાડીને બહુ ધીમી ચલાવશું, પણ ગાડીને જોતા જોતા હરખી રીતના હકાવવી જોઈએ, બાકી પછી તકલીફ પડે, જેમ કે અત્યારે પડે છે મને ચલાવવામાં એમ. કંઈ નહીં, ચલો હવે આપણે બ્લોગને અત્યારે જ અહીંયા પૂરો કરીએ છીએ. Thank you so much for watching. નવા લોકો સબસ્ક્રાઈબ કરી નાખજો. Bye bye.